Navsari જિલ્લા પોલીસ વડા તરીકે રાહુલ પટેલે આજે વિધિવત રીતે ચાર્જ સંભાળ્યો છે. અગાઉના જિલ્લા પોલીસ વડા સુશીલ અગ્રવાલની વડોદરા ખાતે બદલી થઈ છે. રાહુલ પટેલ અગાઉ તાપી જિલ્લા પોલીસ વડા તરીકે ફરજ બજાવતા હતા. દક્ષિણ ગુજરાતમાં જિલ્લા પોલીસ વડાઓની વ્યાપક બદલીઓ કરવામાં આવી છે. Navsari જિલ્લામાં થયેલી આ બદલીથી પોલીસ વિભાગમાં મહત્વના ફેરફારો થવાની શક્યતા છે. મીડિયા સાથેની વાતચીતમાં રાહુલ પટેલે જણાવ્યું કે તેઓ જિલ્લામાં કાયદો વ્યવસ્થા જાળવવા માટે કટિબદ્ધ છે. તેમણે નાગરિકોને સુરક્ષાનો અહેસાસ કરાવવાની જવાબદારી પણ સ્વીકારી છે. ચાર્જ સંભાળ્યા બાદ માહિતી આપતા જિલ્લા પોલીસ વડા રાહુલ પટેલે જણાવ્યું હતું કે આજે અધિકારીઓની એક મીટિંગ રાખવામાં આવી છે. જિલ્લાની પ્રાથમિક માહિતી મેળવવામાં આવશે, સાથે જ શહેરીજનોની સુરક્ષા અંગે મહત્વની ચર્ચા કરવામાં આવશે. જિલ્લામાં સાયબર સુરક્ષા, ટ્રાફિક જેવા કેટલાક પ્રશ્નો છે, તેને હલ કરવા માટે પણ ટીમ સાથે ચર્ચા કરશે.
ગુજરાત સરકારના હુકમ અન્વયે આજરોજ મેં Navsari જિલ્લાનો ચાર્જ સંભાળેલ છે. આ અગાઉ હું તાપી જિલ્લામાં એસપી તરીકે કામ કરતો હતો અને આજરોજ ચાર્જ સંભાળ્યા બાદ અધિકારીઓની એક મિટિંગ રાખવામાં આવેલ છે, જેમાં જિલ્લાની પ્રાથમિક માહિતી મેળવી જિલ્લામાં શું પ્રશ્નો છે, પોલીસની કામગીરી બાબતે લોકોની શું અપેક્ષા છે અને અત્યારે હાલમાં કયા મુદ્દાઓ ઉપર ધ્યાન આપવા જેવું છે, ટ્રાફિકના મુદ્દા છે, સાયબર ક્રાઇમના મુદ્દા છે, તેમજ આવનાર સમયની અંદર ગુનાખોરી ઘટાડવા માટે, ગુનાઓના ઉકેલ માટે અને કેવી પ્રકારની રણનીતિ બનાવી શકાય છે તેની ચર્ચા કર્યા બાદ તમામ ટીમને સાથે રાખીને Navsari ની જનતાને એમની સેફટી અને સલામતી મહત્તમ વધે તે રીતના પૂરેપૂરા પ્રયત્નો કરવામાં આવશે.
Bureau report, NTC News, Navsari.